પાલઘર પોલીસે આખરે શિવસેનાના કાર્યકર્તા અશોક ધોડીના અપહરણ અને હત્યા કેસમાં મુખ્ય આરોપી અવિનાશ ધોડીની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે, જે 5 મહિનાથી ફરાર હતો. 19 જાન્યુઆરીના રોજ શિવસેનાના કાર્યકર્તા અશોક ધોડીનું અપહરણ કરીને હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં 5 આરોપીની એક જ સમયે ધરપકડ કરવામાં આવી હતી અને મુખ્ય આરોપી અને મૃતક અશોક ધોડીનો ભાઈ અવિનાશ ધોડી છેલ્લા 5 મહિનાથી ફરાર હતો. આખરે મુખ્ય આરોપી અવિનાશ ધોડીની સેલવાસના મુરચંદથી ધરપકડ કરવામાં આવી હતી. અવિનાશ ધોડીએ જમીન વિવાદ અને અન્ય મુદ્દાઓ પર તેના મોટા ભાઈ અને શિવસેના કાર્યકર્તા અશોક ધોડીનું અપહરણ કરીને હત્યા કરી હતી. હત્યા બાદ જ્યારે પોલીસ સ્ટેશનને તપાસ માટે બોલાવવામાં આવ્યો ત્યારે મુખ્ય આરોપી અવિનાશ ધોડી પોલીસ સ્ટેશનમાંથી ભાગી ગયો હતો અને છેલ્લા 5 મહિનાથી પોલીસથી તે બચી રહ્યો હતો. જોકે પાલઘર સ્થાનિક ગુના શાખાને આખરે ગઈકાલે મધ્યરાત્રે અવિનાશની ધરપકડ કરવામાં સફળતા મળી છે.